9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. જ્યારે સમગ્ર વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકામાં પણ ભવ્ય રેલી સાથે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિનની ઉજવણી જ્યારે સમગ્ર દેશમાં અને રાજ્યમાં ઉત્સાહભેર કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકામાં પણ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. વીર બિરસા મુંડાની યાદમાં આજે કામરેજ તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કામરેજ તાલુકા પંચાયત ખાતેથી ભવ્ય રેલી નીકળી નગોડ રૂંઢવાડા થઈ વિહાણ ખાતે જાહેર સભામાં પરિવર્તન થઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી તેમજ સર્વ સમાજના લોકો એકત્રિત થઈ દેશના વીર આદિવાસી લડવૈયા એવા બિરસા મુંડાને યાદ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.
આજે જ્યારે વિશ્વ આદિ દિવસ હોય તો કામરેજ તાલુકા પંચાયતે એકઠા થઈ અને જાહેર રેલીઓ નીકળી હતી. એ રેલીમાં નગર ઉંદવારાથી પગપાળા ચાલીને આવ્યા અને વિહાર ગામે જાહેર સભા હતી. આજે જ્યારે વિશ્વ આદિ દિવસ હોય તો અમારા સમાજના, આદિવાસી સમાજના એવા બિરસા મુંડા, જેમણે 23 વર્ષની ઉંમરમાં આઝાદી માટે શહીદ થઈ ગયા હતા અને એના અનુસંધાને બિરસા મુંડા હોય, ઘણા બધા અમારા આદિવાસી સમાજના નેતાઓ હોય, એમણે દેશ આઝાદ માટે પોતાના પ્રાણ આપી દીધા. એ અનુસંધાને આજે જ્યારે વિશ્વ આદિ દિવસ ઉજવાય છે તો અમારા હક અને ફરજો જે સરકારે છેવાડાના માનવીને પોતાના હક માટે, લાભ માટે વંચિત નથી રાખ્યા, એ હેતુસર આજે જનજાગૃતિ તરીકે આજે આદિવાસી દિવસ ઉજવ્યો.
આ રેલી કયા કયા ગામોમાં ફરી હતી, ક્યાંથી?
આ રેલી આપણે સવારે તાલુકા પંચાયત કામરેજથી શરૂ કરી, ત્યાર પછી આપણે ઓરના આવી, ઓરનાથી સામપુરા, સામપુરાથી નગર ઉંદવાડા ગઈ, નગર ઉંદવાડાથી પગપાળા ચાલીને 3 કિલોમીટર વિહાણ આવ્યા અને અહીંયા જાહેર સભા કરી અને સાથે સાથે 5થી 7 હજાર વ્યક્તિ આ રેલીમાં ઉપસ્થિત રહ્યા.
Bureau report, Jansakshi news, Bardoli.